તો કેમ છો બધા? આપણે અત્યારે ભાઈબંધના ઘરે હી અને હમણાં થોડીક વારમાં નીકળવાનું Diu. અહીંથી સાત આઠ કિલોમીટર થાય છે Diu. અહીં જો નાળિયેરી છે બધી, નાળિયેરીના ખેતર ને બધું જંગલ જ છે અત્યારે. પછી અમારા ફ્રેન્ડનું ઘર અહીંયા છે અને અમારા ફ્રેન્ડ રાજકોટ નોકરી કરે છે મોટી કંપનીમાં. એટલે અમે હમણાં થોડીક વાર અહીંયા આવીશું ને અત્યારમાં વરસાદી વાતાવરણ છે. જો ફરતી બાજુ જો બધી જંગલ જ છે ટૂંકમાં એક રીતે જોવાનું તો. એટલે તમે કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગમાં. આ બીજો વ્લોગ શૂટ થાય આની પહેલાનો હું એક વ્લોગ નાખીશ. ભગુડા ગયા હતા અમે, બગદાણાનો વ્લોગ અમારાથી શૂટ નથી થયો કેમ કે ત્યાં કન્ટિન્યુ વરસાદ ચાલુ હતો એના માટે. બાકી અહીંનું વાતાવરણ જો બહુ જોરદાર વાતાવરણ છે. અત્યારે ચોમાસાનું જંગલમાં આવો એટલે બધું લીલું લીલું જ તમને દેખાતું હોય, મજા આવે, તમારી આંખને ઠંડક મળે અને બહુ મજા આવે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ટાટા.
હાલો તો હવે અમે જવા નીકળી ગયા છીએ Diu નથી. પછી વરસાદ ચાલુ જ ચાલુ છે, વરસાદ ને રહેવાનું નામ નથી લેતો. હવે Diu અમે ફરશું અને પછી કઈ બાજુ જાવ ઘરે. આમ જવા કન્ટિન્યુ રહેજો.
લેવાય.
હાલો તો અમે Diu અંદર એન્ટર થઈ ગયા ને અહીંયા હે ને ફરજિયાત ટુ વ્હીલ વાળાને હેલ્મેટ પહેરવાના હોય તો જો જોયું હેલ્મેટ પહેરી લીધું છે. બાકી કેટલાનો દંડ કીધો? હે, પાંચસો સાતસો રૂપિયાનો દંડ થાય હેલ્મેટ ફરજિયાત. એટલે અમે હેલ્મેટ રેન્ટ ઉપર લઈ અને પહેરી લીધું. તો તો Diu અંદર પહોંચી ગયા હે. આ બધા રિસોર્ટ ને એવું છે. હાલો તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી આગળ કન્ટિન્યુ રાખીએ.
એટલે તે પાછા એ જ લેવાના.
જો આ Diu નો દરિયો, એ આમ જો મોજા તો જો આવે, મોજા ફૂલ આવે.
આ બધું બોટ ને આ તમને પવન પવન તો હવાનું તો નાવડી ને પડ્યું હે. આઈના મકાન બહુ મસ્ત નાખે કા જઈએ. દરિયો જો કેટલા દૂર હે, ગાંડો દૂર હે. હમ. એ ઊંધી આવી દરિયા અમને જવા નહીં દે લાગતું નથી. કેમ કે આમ જો પાણી તમે ખાલી સાચું બધું પાણી છે વરસાદના કારણે. આ બે હેલ્મેટ પહેરી લીધા હે. આ જેવી બચાર લાગે. અરે પણ ઈ ઓલી છે ટાઇટેનિક જેવી નથી જોવા માટેની. કેવા આવે હવે અમે હવે અમે જઈ દીવના કિલ્લે કિલ્લે જઈએ ને જયું.
હા.
હા, કિલ્લે જાય છે. ત્યાં જઈ થોડા કપડાની એક્સચેન્જ કરવા છે ઈ કરી લેશું અને પછી પાછા ફરવા નીકળશું. સાંજે તો અમે ઉના રોકાણા હતા, તેમ સવારમાં Diu નીકળ્યા ગયા. હવે કિલ્લો આવી ગયો હે.
બધા ઠેલા લઈને હાલતા થઈ ગયા અમે. આવી ગયા દિલના કિલ્લે. લેવું પડે હેલ્મેટ, આપણે હેલ્મેટ ફરજિયાત લેવાનો જ હોય આપણે, નકર આ લોકો ભાઈ ફાઈન મારે છે, આ લોકો ફાઈન મારશે.
લોકો પાણી પીએ છે મફતનું, તોય પૈસા આપે છે.
અહીંથી કિલો કિલો જાય.
અમે અત્યારે પહોંચી ગયા છીએ દીવના કિલ્લે. હું અહીં બેઠો હું પારી ઉપર, અને અહીંયા હેલ્મેટ લેવું ફરજિયાત છે, કેમ કે આ લોકો સીધા પાર્સિંગ જોઈને ટૂંકમાં ફાઇન મારી દે છે, પાંચસો હજાર રૂપિયા જી લાગતો હોય. અને અહીંયા સામે એવું છે વર્કિંગ પેસ છે, અને અહીંયા પાછળની સાઈડ મારે કિલ્લો હતો. અમે હમણાં અહીંયા પાર્કિંગ ફોર વ્હીલના પાર્કિંગમાં આવ્યા છીએ. અમે ગાડી અમે રાખી અને આ વોકિંગ કરીને અત્યારે જવાની અંદર કિલ્લામાં. પછી કિલ્લો બિલો જોઈને પછી જવાના સીધા બીચ ઉપર. બીચ ઉપર ને ઘણી બધી વસ્તુ અહીંયા ચર્ચ ને ઘણું બધું જોવાનું છે. તો આપણે કન્ટિન્યુ રાખશું વ્લોગ આમને આમ, અને તમે લાઈક, શેર અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ટાટા. આ આપણો કિલ્લો છે દીવનો. આ આપણે આવી ગયા ત્યારે ફોટોશૂટ લોકેશન ઉપર, તો હમણાં થોડીક વાર ફોટોશૂટ કરીએ. ફોટોશૂટ કરી પછી પાછા આગળ જઈશું. દરિયો છે બધે. વરસાદ હજી ચાલુ જ છે. લાગે કેમ કે બધા જીજે બ્રિજ પાસે કે તો ઓકે. અહીંયા કરંટ પાછો પવન એ ફેંકાય છે અત્યારે. અને અહીંયા તોપું છે. શ્રી કિલ્લો બની છે, અહીં છે પણ સામેની સાઈડ છે બીજું અહીંયા. આપણે થઈ ગયો ફોટોશૂટ, થોડા ઘણા નાનો નાનો ફોટોશૂટ કર્યા રાખી ઘડીક ઘડીક થઈ. વળી પાછા હજી તો અંદર ગયા નથી, તો અહીંયા ફોટોશૂટ આટલું ઉભા રહી ગયા હતા. હવે પાછા અંદર વૈયા જાઉં, અંદર વહી જઈએ, વળી પાછા ફોટોશૂટ કરીશું. અત્યારે જો બધે ફોટોશૂટ જ કરે છે, નીચે પણ ઘણા બધા કરે છે. નીચે ઉતરીને મસ્ત લોકેશન આવે છે થોડા ઘણા, અને બહુ સારું છે. અને ઘણા બધા તો અહીંયા ઉપર ચડીને ફોટોશૂટ કરે ને અહીંયા નીચે ઉતરીને ફોટોશૂટ કરે. હવે અંદર જઈએ અમે ફોટોશૂટ માટે. ના જો ચશ્મા પહેરી એક લોકેશન માં ઉપર ચડ્યા હતા, ચડીને પાછા ઉતરી ગયા. બહુ કઈ મજા બજા કઈ આવી નહીં આપણે. ના જો ડાગલી હાલે ઉતર. હા ઉતર. આ રીતનો સીધે સીધો ઢાળ છે. હાલા જઈએ ધીમે ધીમે, નકર આમાં તો બ્રેક લાગે એમ નથી આપણાથી. ઠેલો બે કે ટેંગો હે થોડોક. હાલ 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 કરી સીધી ઉતરી ગઈ. ઉતરી ગઈ, થકાઈ ગઈ, થકાઈ ગઈ.
આ બીજું લોકેશન આવ્યા અમે, પણ અહીંયા મજા આવે એવું નથી થોડુંક કઈ. એ તો કામ ચાલુ છે જો, એટલે અહીંયા કઈ થોડુંક મજા આવે એવું નથી. તો વરી પાછા અહીંથી થઈ ગયા હાલતી ને આપણે પાછા ધીમે ધીમે. એટલે હવે જવાના છે સીધી ઓલી જો દેખાય ત્યાં જવાના છે, ત્યાં જઈ અને પછી ત્યાં કઈક અહીંયા છે દરિયો, અહીંયા તો દરિયો હે ને, જો અહીંયા દરિયો હે, મને જ નથી દેખાતો, તમને બધે દેખાય.
પૂરું થઈ ગયું ભાઈ. અહીંયા કાંઈ નથી, કાંઈ
એટલે હું થોડોક લાંબો થઈશ ને પછી કહીશ, એટલે વાંધો નહીં, આપણે હેલા રાખીશું ધીમે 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 ધીમે.
આની ઉપર ચડીને જોવો તો, આની ઉપર ચડી, આની ઉપર દેખાય.
કેની ઉપર ચડી? એટલે હું પડું? હા, આની ઉપર ચડીને હું પડીશ.
ઉભા રે, હું ચડું.
ના, નથી ચડવું કઈ કઈ
એલા એ પણ હવે પૂરું થઈ ગયું.
પડી જઈશું. આપણે હવે કિલ્લાની બહાર નીકળી ગયા છીએ.
શું કરે?
હવે કિલ્લાનો ગેટ આવી ગયો બહાર જવાનો. હવે અહીંયા બધું ફોટોશૂટ ને બધું થઈ ગયું અને આપણે મીંડા હાલતા. હા જો શું કહ્યું એ હું હા એ હું આવી ગયો કિલ્લાનો ગેટ.
હમ?
આપણે હમણાં નીકળી જઈએ ને, પવન ને છાંટા તો ચાલુ જ છે હજી, બહુ વાંધો નથી, ફરવાની બહુ મજા આવે છે અત્યારે. કિલ્લાની દિવાલો બાજુ અવડી અવડી હતી પેલા દિવાલ. જો સારું, હાલો કન્ટિન્યુ રહેજો. આવી ગયા ગાડી પાસે અને અહીંયા આવી રીતના હેલ્મેટ પહેરવા પડે છે. તો આ આગળનું થોડુંક અનકમ્ફર્ટેબલ લાગે તો હે, પણ અહીંયા પહેરવા પડે, નકર આપણા પાર્સિંગ જોઈને જ આ લોકો ટૂંકમાં જવા દે છે, ફાઇન મારી દે છે ટૂંકમાં આપણું પાર્સિંગ જોઈને જ આ લોકો. એટલે એટલા માટે એટલે અને આપણી બાઇક એવાથી સ્પ્લેન્ડર હે. એટલે આવી ગયા છે અત્યારે ચર્ચ પાસે. ચર્ચમાં આવ્યા છે, દીવમાં મસ્તીનો ચર્ચ છે. આ રીતનો મોટો બધો ચર્ચ છે. એટલે હમણાં કન્ટિન્યુ રહેવું આપણે. ચર્ચ ને બધે થઈ ગયા હાલતા આગળ, અને હું આટલો વાંહે રહ્યો, મારે વિડીયો શૂટ કરવાનો હતો એટલે. આ રીતનો ચર્ચ છે, પાછળ મારે ચર્ચ છે, બહુ મસ્ત છે. તો અહીંયા ફોટોશૂટ થોડીક મનાઈ, એટલે સાના મુના કરવું પડે થોડું થોડું ઘણું ફોટોશૂટ એ મનાઈ છે. ચર્ચ પણ છે જોરદાર, જોવો તમે, બહુ જોરદાર ચર્ચ છે અને બધા અહીંયા ઊભા છે. અહીંયા હા આગળ.
આ નતો બનાવવાનો વ્લોગ, પણ આવી ગયા પાછા અહીંયા. આ જો મોજા કેટલા ઉડે. બહુ મસ્ત મોજા ઉડે છે અને વરસાદ એ ચાલુ જ છે. અને અમે ઠેલા ટાંગીને આયલા રાખી. મોજે સારા ઉડે છે, થોડા થોડા બહુ મસ્ત ઉડે. આ મોજા એટલા ફાસ્ટ ઉડે. અને અમે જઈએ ઉપર મંદિરમાં. આ બીચ આવી ગયા ઉપર. ઉપર આવ્યા હતા. મહાદેવ નું મંદિર હે. આ બધા મહિલા જઈશ ને અહીંયા બોટ રાખેલી છે. આ બોટ કઈક યુથમાં કઈક ગોગરાણી છે એવું કઈક છે. આ બોટ હે ઉપર અહીંયા, બહુ મસ્ત હે. જોવાને જોરદાર આવે જ છે. કે એ શું કરે? તમને એમ લાગે આ ઉડી જવાની છે, મારે મારી મૂકવાની છે. અહીંયા જો આ રીતનું હોય બધું. આપણે પેટ્રોલ પંપ પેટ્રોલ પંપ ટૂંકમાં પેટ્રોલ પૂરા ઉભા રાખ્યા. મારી બાઈક છે, ઠેલો છે અમારો, એટલે પેટ્રોલ પંપે ઊભી રાખી. એટલે અમે પેટ્રોલ પુરાવ્યું હોય, પાછી ટાંકી ફૂલ કરાવી લીધી. અડધી તો ખાલી હતી, પાછી ફૂલ કરાવી લીધી. એટલે હમણાં પાછા થોડીક વારમાં નીકળશું nagoa beach. Nagoa beach જઈને અમે પછી કન્ટિન્યુ રાખીએ આપણે વ્લોગ આગળ. તો આપણે આવી ગયા અત્યારે ગંગેશ્વર મહાદેવ ની ત્યાં.
હા.
અહીંયા Diu આવે છે ગંગેશ્વર મહાદેવ. અને આ બે જો અહીં શોપિંગ કરવા. એટલે શું લેવા માંડ્યા? મણી છે બધા. આ જો આને એવું શોપિંગ દેખાડે એટલે શું લેશે?
ઈ તો નંગ ને વીટી બનાવવા માટે નંગ લઈ.
ના ના.
મને તો એક નંગ
અને હમણાં અહીંથી આમ મહાદેવ ના મંદિરે આગળ જવાનું અને કબૂતરે જાજા હે. કયો અહીંયા કઈ વારો આવે એમ નતો. ગંગેશ્વર મહાદેવ ઓલી જે હાથ લિંગ છે, નાની મોટી મોટી ને મોટી, તે આ મહાદેવ અહીંયા હે. અહીંયા અંદર કઈ વારો આવે એમ નથી. અમે પાછા નીકળી ગયા. ઓલા બે પાછા ને હાલવા માંડ્યા હે અને અમે બે હાલવા માંડ્યા છે પાછા. ઓલા બે હાલવા માંડ્યા ને કબૂતરા ને અહીંયા દરિયો છે બધી બાજુ.
હમણાં તો ઓલા છોકરા કબૂતરા ઉડાડે ને
એમાં કબૂતરા ઓછી જોરદાર,
છોકરો જોજો.
કબૂતરા જોરદાર હે. જો ઉડ્યા કબૂતરાના ચણ નાખતા હોય બધા. જો
હા, gujarat બંધ है.
કબૂતરાને ચણ નાખવાનું હોય અહીંયા. જાજા બધા કબૂતરા. મજા આવી ને દર્શન કરવા?
દર્શન ક્યાં થયા છે?
અને મહાદેવના દર્શન કરવા તો પણ થયા નહીં. તો હવે પાછા આપણે અહીંથી નીકળી ગયા. અહીંથી નીકળીને હવે જવાના સીધા નાગવા બીચે. ત્યાં કઈક જમણવાર કરીશું થોડું ઘણું, બાકી કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પહોંચી ગયા ત્યારે નાગવા બીચ ને અહીંયા ગાડી બાડી બધી પાર્ક કરી લીધું. અહીંયા બધી શોપો ચાલુ થઈ ગઈ. મારે પીવો છે ત્રોપો, તો હું હમણાં માં જઈશ ત્રોપો પીવા. અને અહીંથી આગળ નાગવા બીચ છે. કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે નાગવા બીચ છે ને તાળીઓ જો બહુ મોટી મોટી છે તાળીઓ. એટલે હમણાં જઈશું અહીંથી બીચ ઉપર, જ્યાં અહીંથી દેખાય જ છે. ઉત્સાહ બહુ જ હોય છે બીચ નો, મજા આવી જાય. અહીંથી પાસેથી જ નીકળ્યો અત્યારે પ્લેન. તો આપણે આવી ગયા અત્યારે નાગવા બીચ ઉપર. આ જો વાળ બાળ હરખા કરવા માંડ્યા ને ફોટો પાડવા, એટલે જો એનો સીન, આ આખું નાગવા બીચ. આ જો અહીંયા ઊભી છે. જાજી પાણીમાં જા. તો આપણો વ્લોગ અહીંયા જ એન્ડ કરશું. હવે અહીંથી જવાનો વિડીયો નહીં બનાવવો. અહીંથી રસ્તામાં જે વસ્તુ આવશે ડાયરેક્ટ એનો જ વિડીયો આવશે, કેમ કે હવે અહીં એન્જોય કરવાની છે થોડીક. અને બધી બાજુ વિડીયો સારા ન લાગે. આ બધા વયા ગયા પાણીમાં, જોવો જો આલી અને હું વહી આવ્યો પાણીમાં, જો મજા આવે. હમ.
હેલો ગાઈસ, તો અહીંયા અમને મજા આવે છે દરિયાની બહુ. જો હમણાં મોજું આવી છે, અમારા ઉઘાડા પગ છે અત્યારે, પૈસા પૈસા ચડાવી લીધા છે અને આને તો થોડાક પૈસા ચડાય એમ જ નથી. અને જોઈ લેજો તમે બધા, આજો આજે પાણી સુથે છે, દરિયાનું પાણી સુથે છે, જોઈ લે. જો મોજા આવ્યા, જો આવ્યું, એ ગયું. હમણાં બીજું આવી છે, જો બીજા મોટા આવે, બીજા મોટા આવે છે. આ જો હાલોની ફોટોશૂટ કરવો હે ને, હાલોની હાલોની કરે છે, જોઈ લે.